હા, બ્લોગ, જય માતાજી. કોઈને આગળ જશે. ચલો, વ્લોગમાં આવી જા. જય માતાજી. તો અમે જય માતાજી. પુષ્પરાજ, પુષ્પરાજ. આખો વ્લોગ નાખવો છે તો જય માતાજી.
તો જય ચેહરમાં મિત્રો, હવે આપણે પહોંચી જશે ચેહરમાના રસ્તા તરફ અને આ રસ્તો જે છે ચેહરમાના મંદિર તરફ જાય છે. તો જય ચેહર મિત્રો, વ્લોગમાં બન્યા રહો. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે ચેહરમાના મંદિર તરફ અને આ છે ચેહરમાનું તળાવ આ બાજુ આવેલું છે અને આ બાજુ પૂનમ છે એટલે આજે ટ્રાફિક પણ બહુ છે મિત્રો. તમે જોઈ શકો છો વિડીયોમાં અને વ્લોગમાં. તમે જો ચેહરમાના મંદિર આવેલા હોય તો કમેન્ટ પણ કરજો. જય ચેહર.
મારી પૂડી ક્યાં આવે?
અરે થોડી આવશે તો વ્લોગ વાળા કઈ કહેશે નહીં કઈ.
ચેહરમાન મેળામાં થઈ જુઓ અને આ બાઇક વાળા જુઓ. અરે અરે,
તો ફાઇનલી આપણે ચેહરમાના દર્શન કરીને નીકળી ગયા ગામમાં ફરવા.
આટલા મળ્યા પૈસા તમને?
આ અને આપણું ગામ છે તેરવાડા. તમે જો આયા હોય તો કમેન્ટ કરજો.
વ્લોગ ચાલુ છે આખો. આખો વ્લોગ ચાલુ છે તેરવાડાનો. આ છે તમારું તેરવાડા ગામ એમ.
રોક પડી.
કોને ધ્રો?